કૃષિ શાળા ચેનલમાં આપનું સ્વાગત છે.
બોમ્બે સુપરની Z - black કાળા તલની વેરાયટી છે, મોટો દાણો. હવે જેવું નામ છે Z - black, એવો દેખાવ પણ છે, એકદમ કાળો ઘાટો કલર, બરોબર. માર્કેટમાં બે હોય છે કાળા, એક તલી હોય છે અને એક તલ હોય છે. આ મોટો દાણો છે, બરોબર. નમસ્કાર ખેડૂત મિત્રો, બોમ્બે સુપરથી હું પલક સાવલિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વાતચીત કરવાની છે ઉનાળુ કાળા તલની એક શ્રેષ્ઠ ઉત્પાદન આપતી વેરાયટી વિશે. બોમ્બે સુપર સીડ્સની Z - black કરીને કાળા તલની વેરાયટી આવશે. કાળા તલની એક તલી હોય છે અને એક તલ હોય છે. આ કાળા તલની છે, મોટો દાણો, બરોબર. હવે જેવું નામ છે કે Z - black, એવો જ એનો દેખાવ પણ છે. એકદમ મોટો દાણો અને કાળો ઘાટો ડાર્ક દાણો છે, બરોબર. હવે આની વિશેષતા વિશે વાતચીત કરીએ તો કે વાવવાના થાય ક્યારે? તો કે જાન્યુઆરી પહેલા મહિનાના બીજા પખવાડિયામાં તમે આનું, બીજા પખવાડિયા પછી અથવા બીજા પખવાડિયામાં આનું વાવેતર કરી શકો છો, બરોબર. હવે બિયારણનો દર રાખવાનો થાય 1200 થી 1300 ગ્રામ, 1200 થી 1300 ગ્રામ 16 ગુઠાના એક વીઘામાં, બરોબર. ઉત્પાદન આવે છે તો કે 13 થી 15 મણનું એવરેજ ઉત્પાદન આવે છે. 13 થી 17 મણ સુધીના ઉત્પાદન આવેલા છે, પણ 13 થી 15 ઉત્પાદન એવરેજ આવે જ છે, બરોબર. બાકી તો 90 દિવસે કમ્પ્લીટ થઈ જાય છે. આ એક ખાસિયત કહેવાય કે 90-92 દિવસે તલ, આ કાળા તલ કમ્પ્લીટ થઈ જાય. કારણ કે જે લાંબા ગાળાની વેરાયટી આવે ને એમાં સુકારાના પ્રશ્નો રહેતા હોય છે. આમાં બે ફાયદા થાય, એક તો વહેલી તૈયારી થઈ જાય અને પાછળ વરસાદમાં વાંધો ન આવે, વરસાદે ન આવી જાય, એટલે વહેલા તકે ઘરે પણ આવી જાય છે, તલ બગડતા નથી, બરોબર, વરસાદના લીધે. હવે પાયા ખાતર તરીકે શું ઉપયોગ કરવાનો થાય એ હું તમને આમાં જણાવી દઉં. પાયા ખાતર તરીકે NPK 12-32-16 ખાતર આવે છે NPK, કારણ કે એમાં ત્રણેય તત્વો આવી જાય, એટલે એ ઉપયોગ કરવું કેટલું? તો કે 13 થી 14 કિલો 16 ગુઠાના વીઘામાં, 13 થી 14 કિલો 16 ગુઠાના એક વીઘામાં. હવે આ દવામાં, આમાં દવાનો પટ મારવો કાળા તલમાં ઝેડ બ્લેકમાં PCT 410 GSP crop સાયન્સની દવા આવે છે, 3 રાખવાનું દવાનું અને 20 થી 25 ml પાણીનું દ્રાવણ બનાવવાનું. એ દ્રાવણ થાય છે ટોટલ 1 કિલોમાં પટ મારી દેવું. આનાથી શું થશે? પીસીટીમાં પાયરેક્લોસ્ટ્રોબિન, ક્લોથિયાનિડિન અને થાઇરમ ત્રણ ટેકનિકલ વાળી દવા છે. એમાં સુકારા સામે રક્ષણ આપી દેશે, પ્લસ જીવાતની પણ દવા આવી જાય છે, બરોબર છે. બીજી હવે કોઈ પણ માહિતી બાકી રહેતી હોય તો અમારા નંબર છે 9638962396. આ સાઈડમાં સ્ક્રીનમાં નીચે અપાઈ દેશું. ગમે ત્યારે કોઈ પણ પાકને લગતી માહિતી તમે આમાં મેળવી શકો છો. અમે તમને કમ્પ્લીટ, તમને સંતોષકારક જવાબ મળી જશે અમારા તરફથી, બરોબર છે.
હવે આ વિડીયોમાં કોમેન્ટ બોક્સ એમાં કોમેન્ટ કરી દો કંઈ પણ જો તમને પ્રશ્ન રહેતા હોય, કંઈ પણ માહિતીની જરૂરિયાત છે તો. અને તમારા સંપર્કમાં જેટલા પણ ખેડૂતો છે બધાને આ વિડીયો શેર કરી દો, કારણ કે આપણી આ ચેનલમાંથી અવનવા વિડીયો ખેતીને લગતા આપણે મૂકતા જ રહેશું. બરોબર છે? તેથી શું થાય કે જે તલ વાવવાના છે તો નવી વેરાયટી સારામાં સારી વધુ ઉત્પાદન આપતી વેરાયટી છે એમનો માહિતીનો વિડીયો એમને મળી જ જાય તરત. બરોબર? ઘણી ખરી માહિતી આપણે આમાં કવર કરી લીધી. હજી તમારા જો કાંઈ પ્રશ્ન રહેતા હોય છે તો અમને આ નંબરમાં સંપર્ક કરી દેજો અને ખાસ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી અવનવા વિડીયો ખેતીને લગતા અમે જેવા મૂકીએ એવા તમને તરત મળી જાય. બરોબર છે? Thank you, આભાર.